ભુજ નગરપાલિકા દ્વારા બંધ દુકાનને નોટિસ પાઠવવામાં આવી હતી. જે પણ દુકાન દબાણ અંદર હશે એમને નગરપાલિકા દૂર કરવાની વાત કરવામાં આવી હતી. નવા બસ સ્ટેશન પાસે આવેલ દુકાનોને નોટિસ આપવામાં આવી હતી, પરંતુ હજુ સુધી અમલવારી થઈ નથી. નાના માણસોને નોટિસ આપવામાં આવે છે, મોટા માણસોને કોઈપણ પ્રકારની તંત્ર કે નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી નથી. જે રોજનું ખાય છે અને રોજનું ગુજરાન ચલાવવા માટે પોતાનો ધંધો કરે છે, ગરીબ પરિવાર કે નાના પરિવારો સામે પણ આપણને જોવું જોઈએ, અન્યથા તમામ માટે એક જ સરખો ન્યાય અને નિયમ હોવો જોઈએ. Story report by Karan Vaghela, Bhuj.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.